નમસ્કાર દોસ્તો, પાર્થ પ્રજાપતિ. હેલ્થમાં એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તો આપણે વાત કરીએ એમનાથી ખુદ. શું નામ છે તમારું?
રતનબેન.
અ, ક્યાંથી?
ગાડાજી.
અ, ક્યાંથી છો?
જીતોડા.
વિથોડા. અને શું તકલીફ હતી તમને?
નિમોનિયા.
ઓકે, ન્યુમોનિયા હતો. અને દવા કેટલા સમયથી ચાલુ હતી?
સો વર્ષથી.
છ વર્ષથી ચાલુ હતી.
હમ.
તો અંદાજિત અ, કેટલો ખર્ચો થયેલો?
સો પાંચ સો સો હજાર.
મહિને મહિને છ હજાર દવા.
સો.
મહિને છ હજાર.
હમ.
એટલે હર્ષદજી વાત કરીએ તો અ, બાર મહિના.
હમ. લગભગ છ વર્ષની તકલીફ હતી એટલે દર મહિને પાંચ છ હજારનું ગણતરી ખરી, કન્ટિન્યુ ચાલુ જ હતી.
બરાબર બરાબર. તો અંદાજિત આપણે અ, ખર્ચો ગણીએ તો પચાસ હજાર જેટલો ખર્ચો થયેલો.
હમ, પચાસ ઉપર ખરો. હમ.
બરાબર. અને પછી અ,
બસ પછી આપણા વેસ્ટીજની ચાર નોની ફ્લેક્સ ઓઇલ, કોલેસ્ટ્રોલનો રેસ્પોકેટ સ્ટાર્ટ કરી.
ઓકે,
ત્રણ ચાર ત્રણ મહિના જેવું થયું એટલે પહેલા મહિને થોડું રિઝલ્ટ આવ્યું, દવા દવા સાત દસ એક ટકા જેવું ખરું.
બરાબર. દસેક ટકા કહી શકાય ને લગભગ.
પછી અત્યારે થોડું ચાલીસ ટકા જેવું રિઝલ્ટ ખરું.
હમ, ફેર આ ચાલુ છે અને ધીરે ધીરે પછી
ફેર પડે. પેલી દવા એક બે ગળો પણ આ ચાલુ. હમ.
બંધ.
ધીરે ધીરે ઓછું થાય તો આપણે પેલી બંધ કરીને આવ જતું રહે, એ રીતનું ટ્રાય કરશું.
બંધ થઈ છે. તો મિત્રો જોઈ શકીએ કે આપણે અંદાજિત એમને વાત કરી કે છ થી દસ વર્ષથી બહારની દવા ચાલુ હતી, નિમોનિયા શ્વાસની તકલીફ હતી અને અંદાજિત વાત કરીએ પાંચ હજાર ખર્ચો તો એ પચાસ હજારથી લાખ એ ખર્ચો પહોંચી ગયેલો.
હમ.
તો વાત હર્ષદજીને મળી કે આવી કોઈ સપ્લિમેન્ટ આવે છે વેસ્ટીજમાં તો ટ્રાય કરીએ, અમે દસ વર્ષથી તકલીફ તો છે જ. આ સ- શરૂઆત એમણે કરી, એમને પહેલા મહિને પચીસ ટકા જેવું ને હાલ ચોથો મહિનો છે, પચાસ ટકા ફરક છે.
હમ.
તમે આમાં બીજા મિત્રોને શું કહી શકશો, બીજા શ્વાસવાળા લોકોને શું કહી શકશો તમે?
બીજા કોઈ પ્રોબ્લેમ હોય એ રીતનું ન્યુમોનિયા હોય તો બીજી દવા લેવી. ટ્રાય ટ્રાય ના, તકલીફ બીજી આડઅસર
આ દવા લેવામાં કોઈ તકલીફ ખરી?
ના ના.
નહીં, આડઅસર નહીં.
બરાબર
ટ્રાય કરાય, ફેર પડે, તમારો રિઝલ્ટ મળે તો પછી જોઈ લેવાનું.
બરાબર. તો એ દસ વર્ષનું રિઝલ્ટ અહીંયા દસ મહિનામાં એમને લાગે છે કે બ- માર્કેટની જે ડૉક્ટરની દવા છે બંધ થઈ જશે અને હેલ્થ બચી શકે છે, કેમ કે બહારની દવાથી કિડની લીવર ખલાસ થઈ જાય છે. બરાબર. તો એ ખાસ આપણે એના અ, બચાવી બોડી બચાવી શકીએ છીએ અને આ સપ્લિમેન્ટનો ઉપયોગ કરી શકીએ છીએ. Wish you health. Thank you.
Hmm.